તિલકવાડા વન વિભાગ દ્વારા વિના મૂલ્યે માટીના કુંડાનું વિતરણ કરી વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તિલકવાડા વન વિભાગ દ્વારા 20 માર્ચના દિવસે સમગ્ર દેશમાં વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે હાલના સમયમાં જ્યારે જંગલો કપાઈ રહ્યા છે, નદી નાળા અને તળાવ સુકાઈ રહ્યા છે, કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે કોન્ક્રીટના જંગલ વચ્ચે પંખીઓ વિલુપ્ત થઈ રહ્યા છે, ત્યારે ચકલીઓ પણ નામશેષ થતી જોવા મળી રહી હોય, ત્યારે આ ચકલીઓને બચાવવાના ઉદ્દેશ સાથે આજે તિલકવાડા વન વિભાગના કર્મચારીઓ દ્વારા તિલકવાડા ખાતે વિનામૂલ્યે માટીના કુંડાનું વિતરણ કરી પોતાના ઘરની બહાર માટીના કુંડા બાંધી તેમાં પાણી રાખીને પંખીઓને બચાવવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી. વન વિભાગના ફોરેસ્ટ એબી બારિયા દ્વારા તિલકવાડા નગરના વિવિધ વિસ્તારોમાં લોકોના ઘરની બહાર માટીના કુંડા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા. દરેકને ઘરની બહાર કુંડા બાંધી તેમાં પાણી નાખવા માટે અપીલ કરવામાં આવી, જેથી પંખીઓને બચાવી શકાય અને આવનારી પેઢીઓ પંખીઓને જોઈ શકે તે માટે એક સુંદર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો.
તિલકવાડા તાલુકા ખાતે વન વિભાગ દ્વારા ચકલી દિવસની ઉજવણી કરવામાં આવેલ છે. તો ઘરે ઘરે કુંડા વિતરણ કરવામાં આવેલું છે. તેમજ અધિકારી દ્વારા એમના ફોરેસ્ટ રૂમ ખાતર, ઓફિસ ખાતર કુંડા વિતરણ કર્યું. ત્યાં દરેક વૃક્ષો પર કુંડાનું, પક્ષીઓ માટે પાણીનું વ્યવસ્થા કરવામાં આવી.
20 માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. આજે આપણે દેખી રહ્યા છે, દિવસે દિવસે કોન્ક્રીટના જંગલો ઊભા થઈ રહ્યા છે અને જેમાં આપણે જોઈ રહ્યા છે વિવિધ પ્રજાતિના પક્ષીઓ વિલુપ્ત થઈ રહ્યા છે. અને આજનો હેતુ અમારો એ જ છે કે વિશ્વ ચકલી દિવસના નિમિત્તે આપણે જંગલોનું જતન કરીએ, સાથે સાથે પક્ષીઓનું પણ જતન કરી શકીએ અને એટલા માટે જ વિનામૂલ્યે વન વિભાગ દ્વારા આજે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે અને કુંડાનું વિતરણ કર્યું છે. સાથે જનતાને પણ એ જ અપીલ છે કે ઘરે ઘરે પોતાના ઘરે પણ કુંડું મૂકી અને તેમાં નિયમિત પાણી નાખી આવનાર પેઢી માટે વિલુપ્ત થતા પક્ષીઓનું જતન કરી શકે.